ભુજમાં વિધવા સહાય માટેનું સર્વે. Report by Karan Vaghela, Bhuj.
બેન, જે રીતે આપણે વાત કરી તો જે મહિલા જે છે એના માટેનું આ આખું સર્વે ચાલુ છે વિધવા બહેનોનું, કઈ રીતનું છે ને શું કહેશો?
નમસ્કાર, અવની દવે, મહિલા અને બાળ અધિકારી કચ્છમાં. અને આ આપના માધ્યમથી હું એક જાહેર અપીલ કરવા માગું છું કે અત્યારે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જે એંશીથી નેવું વર્ષના જે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના અંતર્ગત જે લાભ મેળવે છે એ બહેનોની એક ખરાઈ ચાલી રહી છે. ખરાઈનો હેતુ હયાતીની ખરાઈ છે, કેમ કે આમાં ઘણા બધા બહેનો ઘણા સમયથી મૃત્યુ પામવા છતાં પણ એમની સહાય જે ચાલુ છે, જેથી કરીને સરકારને ખૂબ નાણાકીય નુકસાન છે ભોગવવું પડ્યું છે પડે છે. એટલે ખાસ કરીને વિધવા સહાયનું વેરિફિકેશન ચાલુ છે. તો એક મારી આપને નમ્ર અપીલ છે કે આ જે ખરાઈ છે એ તલાટીશ્રી, વીસીશ્રી અને મામલતદાર કચેરીમાં જે ફરજ બજાવે છે વિધવા સહાયનું કામ કરતા ઓપરેટરો, એ ઓપરેટરો અને અત્રેની કચેરીના એટલે કે મહિલા અને બાળ અધિકારીની કચેરીના કર્મચારીઓ દ્વારા આ ખરાઈ કરવામાં આવે છે. એટલે ટેલિફોનિક ખરાઈ પણ થાય છે અને રૂબરૂ સ્થળ પર પણ ખરાઈ થાય છે. તો જો અત્રેની કચેરી દ્વારા આપને કોઈ ખરાઈ અંગેનો ફોન આવે કે હયાતી માટે જો પૂછવામાં આવે તો આપનો પૂરતો સહકાર છે એ અત્રેની કચેરીને આપવા નમ્ર વિનંતી છે. ખરાઈનો મુખ્ય હેતુ ખાલી હયાતીનો છે, આપના અન્ય કોઈ ડોક્યુમેન્ટ્સ આપવાની કંઈ જરૂર નથી. ખાલી હયાતી માટે માનો કે આપનો આધાર કાર્ડ માંગવામાં આવે તો જ્યારે આપને જણાવવામાં આવે કે ભાઈ મહિલા અને બાળ અધિકારીની કચેરીમાંથી બોલીએ છીએ, તો આપનું આધાર કાર્ડ છે એ જ્યારે પણ આપને જે નંબર ઉપરથી ફોન આવ્યો હોય એ નંબર ઉપર આપને પૂરું પાડવા નમ્ર વિનંતી છે. કેમ કે કચ્છ જિલ્લો ખૂબ મોટો જિલ્લો છે અને પાંત્રીસો જેટલી ગંગા સ્વરૂપા બહેનોનું આપણને વેરિફિકેશન કરવાનું છે. તો આપના તરફથી અમને સહકાર મળી રહે અને વિધવા સહાય છે એ અવિરત ચાલુ રહેતી રહે, મતલબ કે જો ખરાઈ નહીં થાય તો સહાય છે એ બંધ કરવાનો વારો આવશે. તો ખાસ કરીને જ્યારે અત્રે કચેરીથી ફોન કરવામાં આવે, ખરાઈ કરવામાં આવે, તો આપનો સહયોગ છે એ અત્રેની કચેરીને મળી રહે એ માટે એક નમ્ર અપીલ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.